હેલો એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. અને આજે આપણે બનાવવાના છે મકાઈનું શાક, તાજા મકાઈનું, લીલા તાજા મકાઈનું શાક. તો ચાલો આપણે જઈએ રસોડામાં અને જોઈએ કે તાજા લીલા મકાઈના શાકમાં આપણે શું શું જોઈશે. તો એની માટે જોઈશે પહેલાં આપણે મકાઈ, જે આપણે બાફી લેવાના છે, અને થોડા મકાઈ છીણ કરવાનું છે અને એને પણ મકાઈ સાથે બાફી લેવાના છે. તમે જોઈ શકો છો કેટલું સરસ છીણ પણ બાફેલું છે અને મકાઈના ટુકડા પણ. એની માટે જોઈશે આપણને ટામેટાં અને એકદમ ઝીણી સમારેલી ડુંગળી, અને સાથે જોઈશે આપણને તલ અને જુગુનો મસાલો, જેને આપણે એકદમ સરસ પીસીને લેવાનો છે. આદુ લસણ મરચાંની પેસ્ટ, તમાલપત્ર, સૂકું મરચું, તજ ને લવિંગ, અને જે આપણા રસોડાના મસાલા છે તે બધા, હિંગ અને તેલ. તેલ આપણે લઈ લીધું છે કુકરમાં વઘાર માટે, તમે જોઈ શકો છો. હવે આપણે કુકર મૂકી દીધું છે ગેસ ઉપર. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. રઈ અને જીરું, હિંગ નાખીને મેં પહેલાં તો વઘાર કરી દીધો છે મકાઈના શાક માટે. કિચન થોડું ઊંચું છે તો દેખાતું નથી. રઈ, જીરું, હિંગ નાખીને પહેલાં તો સામાન્ય આપણે જે બધા શાકમાં કરતા હોય એ રીતના તડકો મારી લીધો છે. અને તેની અંદર જે મેં હમણાં બતાડ્યું સૂકું મરચું, લવિંગ, તજ ને તમાલપત્ર, એ પણ આપણે અત્યારે વઘારમાં નાખી દેવાના છે. અને ત્યાર પછી આવશે વારો ડુંગળીનો. વઘારની રઈ તડતડ થાય ત્યાં સુધી આપણે વેઇટ કરી છે. હવે આપણે એડ કરી દઈશું ડુંગળી. તમે જોઈ શકો છો ડુંગળી મેં એડ કરી દીધી છે અને સરસ રીતે એને શેકાવા દેવાની છે. એકદમ શાંતિથી, કોઈ પણ જાતની ઉતાવળ કર્યા વગર એને શેકાવા દેવાની છે. હવે આપણે નાખીશું થોડું મીઠું સ્વાદાનુસાર.
મીઠું નાખ્યા પછી આપણે અંદર નાખીશું આદુ લસણ મરચાંની પેસ્ટ. ડુંગળી શેકાઈ જાય પછી સરસ રીતે જુઓ તમે, ડુંગળી શેકાઈ ગઈ છે. હવે આપણે નાખીશું આદુ લસણ મરચાંની એકદમ સરસ પેસ્ટ. હું હવે ચડી ગઈ છું સ્ટૂલ પર, કારણ કે ખરેખર મને દેખાતું નહોતું એટલે. નાનું સ્ટૂલ મેં કિચનમાં રાખેલું જ છે, એ હવે હું સ્ટૂલ પર ચડી ગઈ છું, કારણ કે એક તો ઊંચું કિચન અને એના પણ ઉપર ઊંચું કુકર. તમે જોઈ શકો છો કેટલી સરસ ડુંગળી શેકાઈ ગઈ છે. અને ત્યાર પછી આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી છે, એને પણ બહુ જ શાંતિથી શેકાવા દેવાની છે અને એ શેકાઈ જાય ત્યાર પછી વારો આવશે ટામેટાનો. હવે આપણે અંદર નાખી દીધા છે ટામેટાં. બધું સરસ શાંતિથી શેકાવા દેવાનું છે, કોઈ જાતની ઘઈ ખોટી કરવાની છે નહીં. પાછી હું ચડી ગઈ છું સ્ટૂલ પર, કારણ કે મારે અંદર શું બધું પાકે છે એ બધું જોવું છે. ટામેટાં પણ સરસ રીતે ચડી ગયા છે. જુઓ, વિડીયોમાં જેટલું ફટાફટ દેખાય છે એટલો ટાઈમ નહીં, આ શાક બનાવતા લગભગ 1.5 પોણા 2 કલાક થયેલા છે મને. આપણે જે ટામેટાં નાખ્યા એનું થોડું બાકી રહી ગયું હતું એ નાખું છું, બીજું કશું એડ નથી કરતી. અને હવે ટામેટાં પણ સરસ રીતે શેકાઈ ગયા પછી જુગુ અને તલ, એટલે મફરીને બિયા અને તલ જે મેં પીસી લીધેલા મિક્સરમાં એકદમ બારીકાઈથી એ મેં એડ કર્યા છે. એના લીધે ગ્રેવી એકદમ મસ્ત રીચ ગ્રેવી થઈ જશે, જેમ કે આપણે કાજુ નાખતા હોય એવી. પંજાબી શાકમાં કાજુ નાખીએ તો ગ્રેવી સરસ લાગે, એવું આ શાકમાં તલ અને મગફળીના બિયા એકદમ સરસ બારીકાઈથી પીસી લીધેલા છે, એ નાખ્યા છે આની અંદર શાકમાં. અને એને પણ બહુ જ શાંતિથી શેકાવા દેવાના છે, કોઈ પણ ઉતાવળ કર્યા વગર એકદમ શાંતિથી શેકાવા દેવાના છે. ત્યાર પછી આપણે જે છીણ મકાઈનું લીધું હતું, બાફેલું, ઓલરેડી બાફેલું છે, એ નાખી દેવાનું છે ટામેટાં ડુંગળીની ગ્રેવીમાં. જુઓ, જ્યારે મકાઈ બાફ્યા ત્યારે આ જ તપેલી મેં મકાઈની જોડે મૂકી દીધી હતી, એટલે એ સરસ થઈ ગયેલું છે. જુઓ, એડ થઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો ગ્રેવી એકદમ સરસ વધારે થઈ ગઈ છે આપણી ફાઇન.
અને શાંતિથી શેકાવા દેવાથી બધા જ જે આપણે અંદર નાખી છે વસ્તુ, એનો ટેસ્ટ બહુ ફાઇન આવશે. અને આ બધું શેકાઈ જાય ત્યાર પછી એની અંદર આપણે નાખવાનું છે હળદર, ગરમ મસાલો, ધાણા જીરું, લીલું લીલું નહીં, લાલ મરચું, બધા જે આપણા ઘરના મસાલા છે, લોકલ મસાલા, એ બધા જ એડ કરવાના છે. અને જે બોઇલ મકાઈ કરેલા છે આપણે, બાફેલા મકાઈ, એ એડ કરી દેવાના છે. એટલે આપણું શાક તૈયાર થઈ ગયું. અને ત્યાર પછી આ બધું જો અંદર હું નાખીશ હવે લીંબુનું પાણી. તાજું ફ્રેશ લીંબુ નથી મારી પાસે, એટલે લીંબુનું પાણી મેં કાઢી લીધેલું છે એ, અને સુગર એ પણ જ્યારે મકાઈ નાખી દઈએ ત્યાર પછી નાખવાના છે. એટલે આ ગ્રેવીમાં હવે હું બધું નાખી દઈશ, જે વિડીયો હું નથી બનાવતી. એની અંદર મેં હળદર, મીઠું, મરચું, ધાણા જીરું બધું નાખ્યું અને ત્યાર પછી મેં નાખ્યા છે આ મકાઈ. અને મકાઈ નાખ્યા પછી મેં થોડી સુગર નાખી છે અને લીંબુ, ફ્રેશ લીંબુ હોય તો તમે ફ્રેશ લીંબુ નાખી શકો. મારી પાસે લીંબુનું જ્યુસ હતું એટલે મેં લીંબુનું જ્યુસ નાખ્યું છે. અને ગ્રેવીવાળું શાક છે એટલે રાઈસ જોડે બી બહુ ફાઇન લાગે અને પરોઠા જોડે તો ઓ my God, બહુ ફાઇન લાગશે તમને. તો તમે બધા આ શાક ટ્રાય કરજો અને કેન્યા Life with Familyને સપોર્ટ કરજો. Thank you so much. તમે જોઈ શકો છો કેટલું સરસ રીતે શાક આપણું રેડી થઈ ગયું છે. જોઈને ખાવાનું મન થઈ જાય એવું શાક છે. હવે હું ખાલી તમને બતાવવા માટે એક પ્લેટમાં સર્વ કરી દઈશ, જેથી કરીને તમે ઇઝીલી જોઈ શકો કે કેવું સરસ શાક તૈયાર થઈ ગયું છે. મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું, મરચું પણ સ્વાદ પ્રમાણે નાખજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.